આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ પરિષદ ભરૂચ શાખા મહિલા પાંખ દ્વારા ઠાકોરજીની સેવા અર્થે ચંદનના છાપાના વસ્ત્ર પ્રશિક્ષણ શિબિર સુખધામ હવેલી ખાતે યોજાઈ હતી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વ્રજ ગણાતા સુખધામ હવેલીના પ્રાંગણ્યમાં આવેલ યમુના નિકુંજ હવેલીના સત્સંગ હોલમાં સાક્ષાત યમુનાજી સ્વરૂપ અમ્માજી અને વૈષ્ણવોના સરકાર પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમાર મહારાજ શ્રી કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના શુભ આશીર્વાદ દ્વારા વહુજી મહારાજના સાનિધ્યમાં મુખ્ય મનોરથી નલિનીબેન રાજેશભાઈ પરીખ, વલ્લભ સ્ટીલ કવાટવાડા ભામાશાના સહયોગથી ભરૂચ મહિલા પાંખ દ્વારા ઠાકોરજી માટે વિવિધ ઋતુઓમાં કેવા વસ્ત્રોનો ઉપયોગ કરવો, જેમ કે પીછવાઈ, વાઘા, પંખ, વિવિધ અબોલ પશુ જીવો ચિત્રો દ્વારા વસ્ત્રો ઉપર જ છાપકામ કરી કેવી રીતે કરશો તે અંગેની વિસ્તૃત માહિતી ભરૂચથી મહિલા આગેવાનો મસાણી નિમિષાબેન શાહ, હિનાબેન શાહ, પારુલબેન ત્રિવેદી, જયમિની શાહ દ્વારા પ્રશિક્ષણ શિબિરમાં સુંદર સમજ આપી વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
સુખધામ મંદિરમાં શિબિરનું આયોજન હતું. એમાં અમે ભરૂચથી બાર બહેનો આવી હતી. અત્યારે ઉષ્ણકાલ ચાલી રહ્યો છે, તો આપણે આપણા ઠાકોરજીને પોતાના હાથેથી લાડ લડાવવા માટે આપણે અમે ચંદનની પીછોવાઈ, ચંદનના વાઘા વસ્ત્ર, ચંદનના પંખા અને એક બ્લોક પ્રિન્ટની ઉષ્ણકાલની પીછોવાઈનું આયોજન કરીને ભરૂચથી અમે શીખવાડવા આવ્યા હતા. ઘણા બધા વૈષ્ણવોએ બહુ સરસ રીતે શીખ્યા છે અને વૈષ્ણવો ખૂબ વખાણ કરીને ગયા છે અને અમને ખૂબ ખૂબ આશીર્વાદ પણ આપ્યા છે. અને અમને વહુજી અને અમ્માજીની હાજરીમાં અમને આ બધું કરવા મળ્યું એ બદલ અમારો પરિવાર અમ્માજી અને વહુજીને દંડવત કરીએ છીએ.